નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સાંભળશું એક એવી નવી માની સત્ય ઘટનાની કહાની, જે સાંભળીને નવી મા પ્રત્યેની તમારી વિચારધારા સંપૂર્ણપણે બદલાઈ જશે અને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો, કેમ કે આપણે હંમેશા એવું વિચારતા હોઈએ છીએ કે નવી માં હંમેશા ખરાબ હોય છે, પરંતુ સમાજમાં દરેક નવી માતાઓ એવી નથી હોતી. એનો જીવતો જાગતો ઉદાહરણ રૂપે આ દાખલો છે કે એક નવી માએ પોતાના સોતેલા દીકરા માટે કેવી કુરબાની આપી હતી. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવે તો લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની સત્ય ઘટના. નીતિન સુરત શહેરમાં એક નાના એવા કર્મચારી તરીકે કામ કરતો હતો. એની પત્ની સુમન 6 વર્ષના બાળક અને નીતિનને એકલા મૂકીને ભગવાનના ધામમાં પહોંચી ગઈ હતી. પત્ની વગર પોતાના બાળકનું પાલન પોષણ કરીને 2-3 વર્ષ તો નીતિને ખૂબ મુશ્કેલીથી કાઢ્યા હતા, પરંતુ પોતાના પુત્ર રવિનું ધ્યાન રાખવા માટે અને એના માતા પિતાના કહેવાથી નીતિને એક ગરીબ પરિવારની સુશીલ અને સંસ્કારી એવી શીલા સાથે લગ્ન કરી લીધા. લગ્નના ત્રીજા દિવસે શીલાની નજર ખૂણામાં બેસેલા રવિ પર પડી. શીલાને એટલી તો ખબર હતી કે નીતિનની પહેલી પત્ની એક બાળકને મૂકીને ગઈ હતી અને એ બાળકને મોટો કરવાની જવાબદારી હવે શીલાની હતી. ત્યારે રવિ ત્યાં બેઠો બેઠો આકાશ તરફ જોઈ રહ્યો હતો, જાણે કે એ પોતાની મૃત્યુ પામેલી માતાને જોઈ રહ્યો હોય. આ ઉપરાંત કદાચ એ પોતાની માતાને ફરિયાદ પણ કરતો હોય કે માં, તું મને મૂકીને શા માટે જતી રહી છો? મારા પિતા તો પોતાની એકલતા દૂર કરવા માટે બીજી પત્ની એટલે કે મારી બીજી માં લઈ આવ્યા છે, પરંતુ હવે મારે શું કરવાનું? તું શા માટે મને એકલો મૂકીને જતી રહી? તું મને તારી સાથે લઈ ગઈ હોત તો શું તને કંઈ વાંધો હતો? આવી રીતે નાનકડો રવિ આકાશ તરફ જોઈને એની માતા સાથે વાત કરી રહ્યો હતો અને શીલાને 2 દિવસથી ટાઈમ જ નહોતો મળ્યો કે તે પોતાના પતિ સાથે રવિ વિશે વાત કરી શકે.
આજે બધા જ સગા સંબંધીઓ પોતપોતાના ઘરે ગયા હતા, ત્યારે શીલાએ રવિને ઉદાસ થઈને બેસેલો જોયો. નીતિનના માતા પિતા અને એની બહેન પણ પોતાના ગામડે જવા માટે તૈયાર થઈ ગયા હતા અને જતા સમયે એની માતા નીતિનને કહેવા લાગી કે હવે તારા અને શીલાના લગ્ન થઈ ગયા છે, એટલે હવે તમે બંને શાંતિથી ઘરમાં રહેજો અને રવિને ખૂબ લાડ પ્રેમથી ઉછેરીને મોટો કરજો. રવિ પોતાની માતા સુમન અને પિતા નીતિન સાથે અહીં શહેરમાં રહેતો હતો. રવિને ક્યારેય પણ પોતાના દાદા અને દાદીનો પ્રેમ મળ્યો નહોતો. આ ઉપરાંત દાદા અને દાદીએ પણ ક્યારેય એને ગળે લગાવ્યો નહોતો. રવિની માતાના મૃત્યુ પછી પણ કોઈએ પ્રેમથી એના માથા પર હાથ મૂકીને આશ્વાસન પણ આપ્યું નહોતું. રવિને પોતાની માતા અને પિતા સિવાય બધા જ લોકો અલગ લાગતા હતા. એની માતા એને એકલો છોડીને સ્વર્ગે સીધાવી ગઈ હતી, પરંતુ આ નાનું એવું બાળક હવે કોને પોતાનું કહે? એક 10 વર્ષનો છોકરો પોતાની નવી મા વિશે નવું નવું વિચારતો હતો અને આવા વિચારોના કારણે જ રવિ ખૂબ ચિંતામાં રહેવા લાગ્યો. હવે શીલા ઘરમાં એકલી હતી, કેમ કે નીતિન એના માતા પિતા અને બહેનને મૂકવા માટે સ્ટેશને ગયો હતો. ત્યારે શીલાએ રવિને પોતાની પાસે બોલાવ્યો, એટલે રવિએ એની સામે એક નજર કરી અને પાછું નીચે જોઈને બેસી ગયો. ત્યારે શીલા પોતે ઊભી થઈ અને રવિ પાસે ગઈ અને પ્રેમથી રવિને કહેવા લાગી કે ચાલ દીકરા, તને કંઈક ખવડાવી દઉં. ત્યારે રવિ કહે છે કે મારે કંઈ નથી ખાવું, તમે મારા નવા મમ્મી છો, એટલે તમે અત્યારે મને ખૂબ પ્રેમ કરશો અને થોડા સમય બાદ ધીમે ધીમે મારી સાથે નફરત કરવા લાગશો અને મારા પિતા સાથે પણ સાચી ખોટી વાતો કરીને મને માર ખવડાવશો અને કદાચ આ ઘરમાંથી પણ મને બહાર કાઢી મુકાવશો. એટલે તમે મારી મા નથી, મારી મા તો ભગવાન પાસે ગઈ છે અને હું પણ જલ્દી જ મારી મા પાસે જવા માગું છું. અને હા, તમે મને ભગવાન પાસે મોકલવા માટે જ અહીંયા આવ્યા છો. રવિની આવી વાતો સાંભળીને શીલા ચોંકી ગઈ અને વિચારવા લાગી કે આવડા અમથા બાળકના મનમાં આટલું બધું ઝેર કોણે ભરી દીધું? કોણે આ રવિના દિલમાં આટલું ખતરનાક ઝેર ભરી દીધું છે, જેના કારણે આ નાનો એવો બાળક પોતાના જીવનને પૂરું કરવા માટે મથી રહ્યો છે? રવિની આવી વાત સાંભળીને શીલાને ખૂબ અફસોસ થવા લાગ્યો કે મારા કારણે આ બાળકના જીવનને કલંક લાગી રહ્યું છે, એટલે હવે હું શું કરું? કેવી રીતે આ નાના બાળકના જીવનને સુધારી શકું? આ નાદાન બાળકને હવે કેવી રીતે સમજાવું કે હું તારી દુશ્મન નથી, પરંતુ હું તારી મા છું. આટલું વિચારીને શીલાએ એક નિર્ણય લીધો કે ભલે મારે ગમે એ કરવું પડે, પરંતુ હું આ બાળકના જીવનને નષ્ટ તો નહીં થવા દઉં.
થોડી વારમાં નીતિન મહેમાનોને સ્ટેશને મૂકીને ઘરે આવ્યો. ઘરે આવીને એ રવિ સાથે વાતો કરવા લાગ્યો ત્યારે શીલા પોતાના કામમાં લાગી ગઈ હતી. હવે સાંજ પડી એટલે નીતિને પોતાના દીકરા રવિને પ્રેમથી જમાડીને બાજુના રૂમમાં સુવડાવી દીધો અને ઘરમાં આજે શીલા અને નીતિન બે જ હતા. આજે એ સમય આવી ગયો હતો જે સમયની શીલા ઘણા ટાઈમથી રાહ જોઈ રહી હતી. આજે શીલા અને નીતિનની સુહાગરાતનો સમય હતો, છતાં પણ શીલા નીતિનને સમજાવવા લાગી કે અત્યારે મારી તબિયત બરાબર નથી, એટલે થોડા સમય સુધી આપણે સંયમ રાખવો પડશે. આટલું સાંભળીને નીતિન કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં. નીતિન એક સજ્જન અને સમજદાર વ્યક્તિ હતો. એણે માત્ર ને માત્ર રવિના લીધે જ બીજા લગ્ન કર્યા હતા, કારણ કે સગા સંબંધીઓ કોઈ દિવસ કોઈને લાંબો સમય સુધી સાથ નથી આપી શકતા. નીતિન નોકરી કરવા જાય ત્યારે રવિ એકલો રહે અને નોકરી છોડી દે તો ઘરમાં આર્થિક સમસ્યા થવા લાગે. હવે નીતિન શાંતિથી સૂઈ ગયો અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. 15 દિવસ બાદ શીલા પોતાના માતા પિતાના ઘરે ગઈ ત્યારે શીલા થોડી બદલાયેલી હોય એવું લાગી રહ્યું હતું. એટલે એની માતા અને ભાભી પૂછવા લાગ્યા કે શીલા, તું કેમ બદલાયેલી હોય એવું લાગી રહ્યું છે? શું નીતિન તને કંઈ કહે છે? ત્યારે શીલાએ કહ્યું કે નહીં માં, એવું કંઈ નથી. નીતિન તો ખૂબ સમજદાર વ્યક્તિ છે. મને તો એવો પતિ મળ્યો છે કે હું તો ખૂબ ખુશ છું. શીલાને તો રવિનો ઉદાસ ચહેરો અને એના વિચારો જોઈને જ એના મનમાં ચિંતા થવા લાગી હતી. શીલાને તો એના પતિની યાદ જ નહોતી આવતી, પરંતુ રવિની યાદ હંમેશા એના મગજમાં ઘૂમતી રહેતી. બીજા દિવસે શીલા બજારમાં જવાના બહાને ડોક્ટર પાસે ગઈ. ડોક્ટર ભાર્ગવ ખૂબ અનુભવી અને ખૂબ સારા ડોક્ટર હતા અને જન સેવાના કારણે જ એ પોતાના ડોક્ટરપણાનું કામ છોડી નહોતા શકતા. એ હોસ્પિટલમાં બે મહિલા અને એક પોતે એમ ત્રણ જણા કામ કરતા હતા. હવે શીલા ત્યાં જઈને ચૂપચાપ બેસી ગઈ. જ્યારે શીલાનો વારો આવ્યો ત્યારે ડોક્ટરે એની ઓફિસમાં બોલાવી અને પૂછવા લાગ્યા કે બોલ દીકરી, તારે શું સમસ્યા છે? ત્યારે શીલા કહેવા લાગી કે ડોક્ટર સાહેબ, હું મારા શરીરમાંથી ગર્ભાશયની કોથળી કઢાવવા માટે આવી છું. આવું સાંભળીને ડોક્ટર કહેવા લાગ્યા કે દીકરી, તું શું પાગલ થઈ ગઈ છે? હજુ તો તારી ઉંમર 25 વર્ષની હોય એવું લાગે છે. હજુ તો તારે મા બનવાનું પણ બાકી છે, છતાં પણ તું આવું કામ કરવા જઈ રહી છો. મારી એક વાત યાદ રાખજે, આવું કરવાથી આગળ જતા તારે ખૂબ દુઃખી થવું પડશે. આ બધી વાત જાણતી હોવા છતાં પણ તું શા માટે તારા જીવનને નર્કમાં ધકેલવા માટે તૈયાર થઈ છો?
અને સ્ત્રીઓને તો મા બનવા માટે કેટલી ખુશી હોય. જે સ્ત્રીઓ મા નથી બની શકતી એવી સ્ત્રીઓ દવાઓ લઈને મા બનવા માટે કેટ કેટલાય પ્રયાસો કરતી હોય છે, સાથે સાથે કેટ કેટલીય બાધાઓ અને માનતાઓ રાખતી હોય છે, અને તું એનાથી અલગ કરવા માગે છે. દીકરી, હું આવું કાર્ય નહીં કરી શકું, એટલે તું અહીંયાથી જઈ શકે છે. ત્યારે શીલા કહેવા લાગી કે ડૉક્ટર સાહેબ, હું તમને બે હાથ જોડીને કહું છું કે એકવાર મારી સમસ્યા સાંભળી લ્યો, પછી જો તમને એવું લાગે તો તમે મારી સહાયતા કરજો અને ન કરવી હોય તો પછી તમારી ઈચ્છા. આવું સાંભળીને ડૉક્ટર સાહેબ કહે છે કે કંઈ વાંધો નહીં દીકરી, તું તારી સમસ્યા જણાવ. ત્યારે શીલાએ વાતની શરૂઆત કરી અને કહેવા લાગી કે ડૉક્ટર સાહેબ, રવિની એક એક વાત, એક એક વિચાર મને પીડા આપી રહ્યો છે, એટલે જ હું એવું ઈચ્છું છું કે રવિને હું મારો જ દીકરો માનીને એને પ્રેમ કરું અને ખૂબ લાડકોડથી એનો ઉછેર કરું. હું જ એની જન્મ આપવાવાળી મા બનવા માગું છું, એટલા માટે હું આવું કાર્ય કરવા માટે જઈ રહી છું. આવું સાંભળીને ડૉક્ટરે ચેતવણી આપીને એવું કહ્યું કે દીકરી, કદાચ સમયની સાથે આગળ જતા એ દીકરો ઘર છોડીને અથવા તો તને છોડીને પણ ગમે ત્યાં જઈ શકે છે, કેમ કે તું એની સગી માં નથી એ યાદ રાખજે, અને એના કારણે એ દીકરો તને છોડવા માટે પણ તૈયાર થઈ જાય તો પછી તું કોના સહારે જીવીશ અને એ સમયે તારે ઘર ઘર રખડવાનો વારો આવશે. આવું સાંભળીને શીલા કહેવા લાગી કે ડૉક્ટર સાહેબ, મારે એ બધું નથી જોવાનું, એ સમયની મારે ચિંતા નથી કરવાની, પરંતુ અત્યારે જે સમય ચાલી રહ્યો છે એ પ્રમાણે હું એક મા વગરના બાળકની મા બનીને એને થોડી ઘણી ખુશી આપી શકું અને એને માનો પ્રેમ આપીને લાડકોડથી ઉછેરીને મોટો કરું એ જ મારા માટે મહત્વની જવાબદારી છે. આવું સાંભળીને ડૉક્ટર સાહેબ કોઈ પણ પ્રકારનો જવાબ ન આપી શક્યા અને શીલાને કહેવા લાગ્યા કે કાલે જમ્યા વગર સવારે અહીંયા આવી જજે. હવે શીલા ઘરે જવા માટે નીકળી ગઈ. બીજા દિવસે શીલા સમયસર દવાખાને પહોંચી ગઈ. ત્યારે શીલાને જોઈને ડૉક્ટર સાહેબ એની વિચાર કરવાની શક્તિ જોઈને અભિભૂત બની ગયા હતા અને એ મનમાં ને મનમાં છોકરીને વંદન કરવા લાગ્યા કે બીજાના દીકરા માટે પોતાના જ ગર્ભનો ત્યાગ કરવા માટે આ મહાન સ્ત્રી પોતાના ભવિષ્યને બરબાદ કરવા માટે તૈયાર થઈ છે. ડૉક્ટરને તો આખી રાત એનો જ વિચાર આવતો હતો અને એમણે એક નવો રસ્તો પણ શોધી કાઢ્યો હતો જે એ આજે અજમાવવાના હતા.
ત્યારબાદ ડૉક્ટર સાહેબ ગર્ભાશયની કોથળી તો બહાર નથી કાઢતા, પરંતુ નાનું એવું ઓપરેશન કરીને બાળક ન થાય એવું કરી આપે છે. અને આવું કરવા પાછળનું પણ એક એ જ કારણ હોય છે કે ભવિષ્યમાં જો બાળકની જરૂર પડે તો નાનું એવું ઓપરેશન કરીને ગર્ભાશય ખોલી શકાય. આવી રીતે થોડી વાર બાદ શીલા ત્યાંથી નીકળી ગઈ અને ઘરે આવી, પરંતુ શીલાએ ઘરે આવીને કોઈને કંઈ પણ જણાવ્યું નહીં. 3 દિવસ બાદ નીતિન એના સાસરે આવીને શીલાને ઘરે લઈ ગયો. આ બાજુ રવિ પણ શીલાથી દૂર દૂર ભાગતો રહેતો. જો કદાચ નીતિનની સાથે રવિએ જમી લીધું હોય તો ભલે, નહીતર ભૂખ્યો ને ભૂખ્યો રમવા માટે બહાર જતો રહેતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ રવિને ખૂબ તાવ આવ્યો હતો, એટલે શીલા આખી રાત રવિનું માથું પોતાના ખોળામાં રાખીને બેઠી હતી અને રવિ ઊંઘમાં ને ઊંઘમાં બબડતો હતો કે મમ્મી, તું મને એકલો મૂકીને શા માટે ચાલી ગઈ? હું તારી પાસેથી બીજું કંઈ નથી માગતો. હું રોજ સ્કૂલે જઈશ, ઘરે આવીને સમયસર લેસન કરીશ, પરંતુ મમ્મી, તું એકવાર ઘરે પાછી આવી જા. તું એકવાર જોતો ખરી કે મારા પપ્પા મારા માટે નવી મમ્મી લઈ આવ્યા છે. મને એનો ખૂબ ડર લાગે છે, એટલે માં, તું જલ્દીથી ઘરે આવી જા. મારો ભાઈબંધ કપિલ હંમેશા એવું કહેતો હોય છે કે મારી માની જેમ જ તારી મા પણ તને આ ઘરમાંથી બહાર કાઢી મૂકશે. એ દિવસે તારા પપ્પા પણ તારા માટે કંઈ પણ નહીં કરી શકે. અને એક વાત સાંભળી લે માં, કદાચ તું ન આવવાની હોય તો પછી મને તારી પાસે બોલાવી લે. માં, હવે હું બિલકુલ એકલો પડી ગયો છું. રવિની આવી વાતો સાંભળીને શીલાની આંખોમાંથી આંસુની ધાર થવા લાગી. શીલા મોઢા આડો સાડીનો છેડો રાખીને ખૂબ રડવા લાગી. એ સમયે શીલાનું એક આંસુ રવિના ગાલ પર પડ્યું, એટલે રવિની ઊંઘ ઉડી ગઈ. આ જોઈને રવિને એવું લાગ્યું કે જાણે એ પોતાની સગી માના ખોળામાં માથું રાખીને સૂતો હોય. એટલે એ મનોમન બોલવા લાગ્યો કે મમ્મી, તું શા માટે રડે છે? શું તું મારી વાત સાંભળીને ભગવાનના ઘરેથી પાછી આવી ગઈ? આવું સાંભળીને શીલા ખૂબ દુઃખી થવા લાગી. આવી અડધી રાત્રે એ કોની પાસે મદદ માગે, કારણ કે એનો પતિ પણ આજે ઘરે નહોતો. ત્યારે એ વિચાર કરવા લાગી કે આ બાળક મારા હાથમાંથી ચાલ્યો ન જાય, એટલે શીલા એના માથા પર ઠંડા પાણીના પોતા મૂકવા લાગી. આવી રીતે ધીમે ધીમે તાવ ઓછો થતો ગયો અને રવિ પણ સૂઈ ગયો. શીલા આખી રાત રવિ પાસે જાગતી બેઠી હતી. આવી રીતે માંડ માંડ રાત નીકળી ગઈ અને સવાર થતાં જ એણે ડૉક્ટરને બોલાવી લીધા અને દવા લઈ લીધી. બપોર થતાં જ નીતિન ઘરે આવી ગયો અને 2-3 દિવસમાં તો રવિ સાજો થઈ ગયો હતો.
પરંતુ હવે શીલાની અંદર પોતાની માં હોય એવું રવિને દેખાવા લાગ્યું હતું. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રવિ પણ સમયની સાથે સાથે શીલા તરફ આકર્ષિત થવા લાગ્યો હતો. એક દિવસ નીતિન મનમાં વિચારતો હતો કે શીલા શા માટે રાત્રિના સમયે મારાથી દૂર દૂર ભાગે છે? ક્યાંક એવું તો નથી ને કે એ કોઈ બીજાને પસંદ કરતી હોય અને મજબૂરીમાં મારી સાથે લગ્ન કરવા પડ્યા હોય? નીતિનના મનમાં જે શંકા હતી એ એણે જણાવી દીધી. ત્યારે શીલાએ નીતિનને બધી જ વાત વિસ્તારથી જણાવી અને એ પણ કહ્યું કે રવિને આ વાત વિશે ક્યારેય કંઈ કહેતા નહીં. તમને તો આજે નહીં તો કાલે ખબર પડવાની જ હતી, એટલા માટે તમને કહું છું, પરંતુ આ વાત રવિને ભૂલથી પણ ખબર ન પડવી જોઈએ. શીલાનો આવો ત્યાગ અને મમતા જોઈને નીતિન તો નિશબ્દ બની ગયો. એને વિશ્વાસ નહોતો આવતો કે આ મારી પત્ની છે. એને તો એવું લાગી રહ્યું હતું કે આ તો કોઈ દેવીનો સાક્ષાત અવતાર છે. રવિ હવે ધીરે ધીરે શીલા સાથે બોલવા લાગ્યો હતો, એની સાથે રમવા લાગ્યો હતો. હવે ધીમે ધીમે શીલાના ત્યાગની અસર એની ઉપર દેખાવા લાગી. શીલા રવિને ખૂબ સાચવતી હતી, એનું ખૂબ ધ્યાન રાખતી હતી, પરંતુ રવિ હજુ પણ એને માં કહેવામાં અચકાતો હતો. હવે તો નીતિન પણ શીલાને એની પત્ની ઓછી માનતો હતો અને ત્યાગની દેવી વધારે માનતો હતો. હવે નીતિન પણ શીલાને ખૂબ માન આપવા લાગ્યો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રવિ હવે એની નવી માને ખૂબ પ્રેમ કરવા લાગ્યો હતો. જ્યારે શીલાએ રવિ માટે આટલો બધો ત્યાગ કર્યો છે એ વાતની રવિને ખબર પડી, ત્યારે એ પરમાત્માથી પણ વધારે શીલાને માનવા લાગ્યો. રવિ હવે ધીરે ધીરે મોટો થવા લાગ્યો અને એની કોલેજ પૂરી થઈ એટલે એના લગ્ન કરવાનું નક્કી કર્યું. પરંતુ રવિએ તો એવું કહ્યું કે મારા લગ્ન કરાવવા હોય તો કરાવી દ્યો, પરંતુ મારી એવી ઈચ્છા છે કે હું કોઈ સરકારી નોકરી લઈને પછી જ લગ્ન કરીશ. ત્યારે એના માતા પિતાએ કહ્યું કે કંઈ વાંધો નહીં દીકરા, તું અત્યારે સરકારી નોકરી લેવા માંગે છે તો તું તારું ભણવાનું ચાલુ રાખ, પરંતુ અમે તારા લગ્ન કરાવી દઈએ અને લગ્ન બાદ પણ તું તારું ભણતર ચાલુ રાખજે. આવું કહીને એક સારી એવી છોકરી શોધીને રવિના લગ્ન કરાવી દીધા. રવિની પત્ની કિરણને એ વાતની ખબર નહોતી કે આ એની બીજી સાસુ છે. રવિ એની માને ખૂબ પ્રેમ કરતો હતો એટલે કિરણને એ વાતની ખબર ન પડી.
હવે રવિએ પોતાના સપનાઓને પૂરા કરવા માટે રાત દિવસ મહેનત કરી અને સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરવા લાગ્યો. એ બધું જ છોડીને પરીક્ષાની તૈયારી કરતો હતો. હવે કિરણ કરતાં પણ વધારે શીલાને રવિની ચિંતા રહેતી હતી. સમય સમય પર ખાવાનું આપવું, ટાઈમસર જગાડવો, આ બધું જ ધ્યાન એની માતા રાખતી હતી. હવે રવિની પરીક્ષા આવી ગઈ એટલે રવિએ જે કંઈ મહેનત કરી હતી એ મહેનત રંગ લાવી અને એને એક સરકારી નોકરી મળી ગઈ. પરંતુ એને બીજા શહેરમાં નોકરી મળી હતી એટલે રવિ એના પરિવાર સાથે ત્યાં જવા માંગતો હતો. પરંતુ એના માતા પિતાએ કહ્યું કે દીકરા, અમે બંને તો આ શહેરમાં જ રહ્યા છીએ, એટલે અમને બીજા શહેરમાં નહીં ફાવે, એટલે તું અને તારી પત્ની ત્યાં જતા રહો. પરંતુ રવિ તો એના માતા પિતાને એની સાથે લઈ જવા માંગતો હતો. ત્યારે શીલા રવિને સમજાવવા લાગી કે બેટા, હવે તું મોટો થઈ ગયો છો અને હવે તો તારા લગ્ન થઈ ગયા છે, એટલે તારે તારી પત્ની સાથે ત્યાં જવું જોઈએ અને અમે બંને અહીંયા રહીશું. આવી રીતે સમજાવીને શીલાએ રવિને બીજા શહેરમાં મોકલી દીધો અને પોતે પોતાના પતિ સાથે શાંતિપૂર્વક જીવન જીવવા લાગી. મિત્રો, સમાજ સામે શીલાએ આજે એક ખૂબ મોટું ઉદાહરણ ઊભું કર્યું હતું. સમાજના બધા જ લોકો આજે શીલાના ત્યાગની વૃત્તિ જોઈને એની પ્રશંસા કરવા લાગ્યા હતા અને બધા જ લોકો એવું કહેતા હતા કે ધન્ય છે આવી સ્ત્રીને કે જેણે એક દીકરા માટે થઈને પોતાના જ દીકરાનો ત્યાગ કરી દીધો. તો મિત્રો, આ બાબતે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આજની કહાની પસંદ આવી હોય તો લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.